તું વરસાદ આમ મોટો આમ મોટો ક્રાઇમ કરી નાખ્યો હોય ને.
હા તે ક્રાઇમ નહીં એલર્ટ.
એટલે
ભાભી ને મમ્મી સમજી જાય ઈ હારું, ઈ ક્વેશ્ચન કઈ ન કરે. તમે સમજો છો?
હા ભાઈ હા. હું તો બહુ સારી રીતે સમજી જાઉં, પણ તને સમજાવવું પડે છે મારે, પણ આ નહીં, આ એમ.
શેરીમાં પાણી ભરાઈ ગયા છે. હમણાં હું ત્યાં નીચે ઊભી હતી, એક કાન ખજૂરો તણાઈને આવ્યો.
હાલે
કે એ ભાઈ ગુડ ઇવનિંગ કહેવાય કે ગુડ આફ્ટરનૂન?
પેલો લોંદો તીજ માર્યો, પછી બીજો કયો લોંદો માર્યો?
અને પાણીમાં નાવા જાય
થઈ ગયું.
ના ના તમે કયો હજી આમ જો આમ જો એને આવડતું નથી ને કે આવું થઈ ગયો મૂકને કે તમે કયો ભાભી.
તો બુંબડા થાય. હું હું છે
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને આજે છે બુધવારને તારીખ વીસ, વરસાદ ભારેમાં ભારે આગાહી છે, પણ અહીંયા ટિફિન ખોલાયું ખોલીને ખવાવા માંડ્યું છે. વાગ્યા છે દસ, દસ વાગ્યામાં ભાઈ અને પીવા બપોરનું ટિફિન ખુલી ગયું છે.
જરાક જરાક હો.
આ ભાઈને જે ટિફિન આમ ન હોય હો ભાઈ,
વરસાદ વધારે આવે છે ને એટલે ઘરેથી જમીન જવાય.
એટલે ટિફિન આ અહીંયા જમીન જાવું એટલે ઉપાધિ નહીં, હારે લઈ જવાની.
નહીં નહીં, ઉપાધિ નહીં.
જો અને આ કેટલો લખણ ખોટો છે ભાઈ, તમે જમવા બેહો ને ત્યારે બે, નતર એકલો નથી બેહતો. કેવો સીધો ગોરી ગાય જેવો હાલે હો. એના મોટા પપ્પા પાસે. ભારે વરસાદની આગાહી છે. તમારા સિટીમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. અમારા સિટીમાં અત્યારે ભારેમાં ભારે વરસાદ છે. જોવી આપણે ભારેમાં ભારે વરસાદ, એટલા શેરીમાં એટલું પાણી ભરાઈ ગયું છે. સવારનો ચાલુ છે વરસાદ અને અત્યારે આટલો વરસાદ હજી આગાહી કેટલા દિવસની રાહુલ, તમને ખબર છે?
મને કઈ ખબર નથી, પણ તું મને એવું લાગે છે કે તું વરસાદ આમ મોટો આમ મોટો ક્રાઇમ કરી નાખ્યો હોય ને.
હા તે ક્રાઇમ નહીં, રેડ એલર્ટ છે. પૂછજો ભાભી ને ને ભાભી
Red alert.
Red alert.
Red red બોલી,
ઈ એન નાકમાં જ બોલે છે એટલે
હા, કઈ તો ફરીથી.
red alert alert
Red alert
alert.
Alert.
alert, okay, alert.
હાલો ભાભી, હું કેવું તમારે?
એમાં વ્યાકરણમાં થોડુંક એવું થઈ જાય અમને.
વ્યાકરણ જ મારું એટલું પાકા પાય છે, એટલે મારે વ્યાકરણ ઉપર બહુ બધા ધ્યાન ન દેવું, હું બોલતી હોય સમજી જાવ. કા ભાભી ને મમ્મી સમજી જાય ઈ હારું, ઈ ક્વેશ્ચન કઈ ન કરે,
Subscriber ક્યારેક ન સમજે તો?
એ સમજી જાય, કારણ કે મારા સબસ્ક્રાઈબર છે ને મારા એવા એ, હું જે બોલું ને બધું સમજી જાય. કોમેન્ટ કરજો તમે, હું બોલું એ સમજો છો કે નથી સમજતા?
હમ. હા ભાઈ હા.
તમે સમજો છો?
હું તો બહુ સારી રીતે સમજી જાઉં, પણ તને સમજાવવું પડે છે મારે, પણ આ નહીં, આ એમ.
चलता है, बड़े बड़े देशों में ऐसी छोटी छोटी बातें होती रहती है।
વ્યાકરણ જ એવું, અમારે પીપરિયાની સ્કૂલ જ એવી હતી.
બહુ સારી હતી, મારો પહેલો નંબર આવતો,
એમાંય સાહેબ મેમું કેવા હતા તો પછી એમાંય અમારું ગુજરાતી વ્યાકરણ
બહુ જોરદાર હતા. સાચું, બહુ સારા હતા, એક નંબર, કાંઈ ઘટે નહીં, ક્યાંય ઘટે જ નહીં
ધ્યાન જ એટલું દીધું ભણવામાં,
નીચે રાખ.
ફૂલ ફોકસ ધ્યાન ભણવામાં જ.
ભણવામાં, ક્યાંય સેજે આડાહવળી નજર નહીં.
હા, ક્યાંય આડાઅવળું નહીં.
તો ભાભી આપણે વરસાદ વિશે તમારું શું કેવું છે?
હું કાંઈ નહીં, શેરીમાં પાણી ભરાઈ ગયા છે. હમણાં હું ત્યાં નીચે ઊભી હતી, એક કાન ખજૂરો તણાઈને આવ્યો
હાલે
મને મને એક વરસાદનું સોંગ યાદ છે હજુ.
અને આ બાજુ વાંદા તણાઈને આવ્યા.
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને બટેકાનું શાક.
બટેકા નહીં, કારેલા.
કયું શાક આવે? લ્યો, બાફી માર્યું તમારે રેશમાજીએ.
બાકી નહીં, આપણે કારેલા.
પણ વ્યાકરણ જ એટલું ભારે ભારે છે, ખબર છે તમને?
એમ વ્યાકરણમાં બટેકા ને એમ નહીં,
પણ એને કહેવાનું હતું કે કયું શાક આવે, કમેન્ટ કરજો. ક્યાં દાવ્યું કે કારેલા.
એને બધાને ખબર હશે કારેલા, પણ આપણે ભૂલ કરી.
શેની?
કારેલા પડ્યા હતા પણ કારેલાનું કર્યું નહીં.
ના ના, પમદી જેમ ખાઈ રહ્યા છે કારેલા શાક.
એવું છે તો એમાં એવું થઈ ગયું. વરસાદ હોય તો દરરોજ હાલે કારેલાનું શાક.
ના રે ના,
જો પપ્પા આમ કરે છે, રોજ હાલે જો.
કારેલા કટકોલા તો રોજ હાલે.
પમદી ખાધું પછી.
અને આ ભાભી મુંબઈ જવાના હતા ને ઈ એને બંધ રહેશે એવું લાગે છે. ભારે વરસાદની આગાહી છે ને હમણાં જ વિડીયો મને બતાવતા મુંબઈમાં કેટલું પાણી છે.
હા, છે તો ખરા પાણી. હવે જોયું જાય, નહીતર આપણે ટિકિટ કેન્સલ કરશું.
બાર
ત્યાં ક્યાં એવું છે કાંઈ આવે, થોડાક ટકા કપાઈને આવે.
પૈસા પાછા આવશે? અર
ઓર હું
ભારે કરી.
બારસો વાળી ટિકિટ નહોતી,
છસો વાળી હતી, ચારસો વાળી, બસો વાળી, તો પછી કાંઈ ઉપાધિ નહીં, તો જ વાંધો નહીં.
છસો વાળી નહોતી, ચારસો વાળી નહોતી.
બસો વાળી હોય તો, બસો વાળી ટિકિટ હોય ને તો ઉપાધિ નહીં, બારસો વાળી હોય ને તો ઉપાધિ. શું કેવું, કેમ હસો છો?
બસો બસો કે સો, બસો કે સો, પૈસા તો પૈસા કહેવાય.
હસું છું, હસાવું છું. હમ હસું છું, હસાવું છું, હસવાની મારી ટેવ છે. પ્રેમથી પૂછું છું, તબિયત પાણી કેમ છે?
હમ, વાહ ભાઈ વાહ, તમારે તો સિરિયસ શાયર બની ગયા.
આવું તો અમને નહોતું આવડતું એટલું બધું.
શાયર બની ગયા. હસું છું, હસાવું છું, હસવાની મારી ટેવ છે.
હસવાની મારી ટેવ. પ્રેમથી પૂછું છું, તબિયત પાણી કેમ?
પ્રેમથી પૂછું છું, તબિયત પાણી કેમ છે? વાહ વાહ.
આવું બધું ક્યાંથી શીખી ગઈ? હમણાં મળવા ગઈ ત્યારે શીખીને આવી.
ના ના, આવડતું જ તું.
હા, હોય હોય ને શીખી ગઈ.
ઉઈ ઉઈ શીખી, ઉતા ઉતા શીખી ગઈ.
ઉતા ઉતા શીખી ગઈ.
મમ્મી જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો તમે હસો છો, હસાવો છો, હસવાની તમારી ટેવ છે, તો અમે હસીને કહીએ છીએ કે અમારા તબિયત પાણી હેમ ખેમ છે.
વાહ મમ્મી વાહ, જોઈ
નહેલે પે દેહલા હોના ચાહીએ ને. તો બોલો, આજનો સુવિચાર: સપનું એટલે પગથિયા વગરની સીડી
આજનો સુવિચાર.
હાલો, આપણે છે ને સારોલી જવાનું છે.
અને ધ્યેય એટલે નિશ્ચિત કરેલા પગથિયા.
વાહ સરસ. કેવો લાગ્યો મમ્મીનો સુવિચાર? જો મને નથી ખબર હમણાં એમ કેવો, એટલે જ મેં પૂછ્યું.
આને આને પૂછ્યું, આની ઉપર મારું ધ્યાન હતું, ન્યા મારું ધ્યાન નહોતું.
હા,
તારે અહીંયા જ ફોકસ રાખવાનું, ત્યાં ફોકસ નહીં રાખવાનું.
તમારે ફોકસ અહીંયા જ રાખો.
હું પાછી એક બાજુ આ પથરા જોતી હતી, કેટલા
અને
એટલા બધા આવે છે,
સુંદર છે આમ જોવો તો.
અને આમ જોવો, આમ ટિફિન તમે પેક કર્યું અને ટિફિન ખોલાય ને આમ જો જમાવટ હોતન થવ, જમણ ભાતું ફૂલ પૂરું હોતન થઈ ગયું.
સાચું ક્લાસ છે. જમણ ભાતું ચાલુ થઈ ગયું. ઓલો સરકારી સ્કૂલમાં અત્યારે દસ વાગે નાસ્તો આપતા ને,
અને કેવો સીધો હાલે મમ્મી, ન્યા છે એકેય રાઈડ, ન્યા છે કાંઈ અવાજ? આપણી પાસે કેવું કરે, આપણે જાણે ગત જન્મના દુશ્મન.
ઓળખ ગત જન્મના ન હોય, આપણે જેટલી આપણી મોડી ઓળખાણ આપીને એટલા બધા આપણી ઉપર હાવી થઈ જાય. સમજ્યા? શેરીને કૂતરા આપણને ભહવા લાગે, નકર સિંહ ઊભો હોય ને તો સાનું મનો ઊભો રહે.
વાહ મમ્મી વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે, કેટલી સુંદર બાત કી આપને.
હે, આપણા વર્ચસ્વનો પ્રભાવ હોય.
તમને આવડે ધર્મેન્દ્રનો એક ડાયલ? હમણાં
આપણે મૂવીના શોખીન જ નહોતા.
શોખીન નતા પણ ઓલો એક ઢાઈ કિલો
હા,
છાશ
છાશ છાશ બપોરના આ થર્મોસ ભર્યું હતું ને ત્યાં કી ડાળનું હતું. છાશ ભાતામાં ઘટે છે. ધારું કરીને કલ વાડીએ જાય ને એક કાંદો એક રોટલું, કાંદાને ધુમ્મો મારી કાપી નાખવાનું, ચાર ફાડે રોટલો ને કાંદો ને અથાણું.
તો ડાયલોગ તો પછી કોકના બોલેલા હું બોલવાના હોય.
તો બોલો તો તમે એક ડાયલોગ. મમ્મી ઓલરાઉન્ડર હો.
ક્યા કહે હમારે દેશ કી બાત, અગર જો હમારે દેશ પે બુરી નજર ડાલી તો ये मिट्टी हमारी माँ है, हम चीर के रख देंगे.
વાહ મમ્મી વાહ, જોયું મમ્મી પંદરમી ઓગસ્ટ ગઈ છે પણ હજુ એમને દેશ વિશે જોરદાર ડાયલોગ બોલ્યા. તમે બોલો તો ડાયલોગ કેવો લાગ્યો મમ્મી બોલાય ડાયલોગ?
શું ડાયલોગ સરસ છે.
મમ્મી સુવિચાર, ડાયલોગ, શાયરી, ભજન, કીર્તન, શાયરી શાયરીનો જવાબ
શાયરીના જવાબ, શાયરી જવાબ.
પછી શું?
બોલો. તમે કંઈક બોલો તો. તમ
હમ હમ ઉસ ખેત કી મિટ્ટી હૈ जिस खेत में શાયરી, ભજન.
હમ હમ હર કીર્તન. એટલે રાહુલ હું કહેવા માંગીશ કે હું મમ્મીનો છોકરો છું એમ કરીને કહી દીધું કે મમ્મી, એટલે મારામાં એ બધું આવી જ ગયું એમ. મમ્મી બોલે ને એમ નો હાલે હો.
ડાયલોગ કીધો, ડાયલોગ તો માર્યો મેં.
બરાબર, સરસ બોલ્યા ડાયલોગ.
Thank you, thank you so much, thank you so much, thank you so.
અચ્છા વાલા થા, શાબાશ શાબાશ શાબાશ. અને આજે કેટલા દિવસો પછી તમે આ યલો ટી શર્ટ પહેર્યું, બહુ સરસ લાગે.
કેવો લાગુ છું?
હં આ તો હું જોતી જ નથી, તમે મારા મેચિંગ કર્યું. ક્યાં બાત હે, ક્યાં બાત હે, મારી યારે મેચિંગ કર્યું.
Thank you so much.
હમ
આ તમે જોવો, નવો ઘોડો આવી ગયો છે અમારા ઘરે. આખું ફિટિંગ બીટિંગ કરીને વ્યવસ્થિત કરીને ભાભી. હે, હવે આ ઘોડો છે, હવે આ ઘોડો થઈ ગયો એટલે હવે જો તમે જોવો અહીંયા હજી માલ પડ્યો છે, સામે પડ્યો છે.
કમ્પ્લીટ કર્યું.
એટલે આ બધો ઘોડો ખાલી કરીને આ બાજુ વ્યવસ્થિત ગોઠવે છે અને પછી આ ઘોડો આખો ભરવાનો છે. એટલે આવી રીતના છે. એટલે અહીંયા બધું બહુ કામકાજ ચાલી રહ્યું છે આજે, બધું તગડું. હું આજે ઘોડો લેવા ગયો અને ઘણું બધું, મતલબ આજે તો કામ હી કામ રહા. હે રેશુ, આજે કામ એમ લાગે છે કે જરાક ન આવે ને ઘડીક જરાક આવવા જોઈએ.
બહુ કામ
કસ્ટમર તો અમારી હાટું
ભગવાન રાહુલજીને હમણે લોંદા લોંદ લગા દી. કોને ખબર કોને ફોન કર્યો તો હું વાત થઈ છે. હું ને ભાભી ને રાહુલ હસીને બઠ્ઠા પડી ગયા. હું રાહુલ લોંદો માર્યો, લોંદો જ માર્યો.
કાંઈ લોંદો નથી માર્યો ભાઈ. એની હારે વાત કરી હતી ને, એની હારે વાત કરી હતી, પણ એમાં શું છે કે એ ભાઈને ન ખબર હોય. ક્યારેક ક્યારેક કાંઈ કોમર્શિયલ બધાને આવતા હોય, ડીરેબલ આવતા હોય, બધાને વાત કરતા હોય.
એ ભાઈ યાદ નહોતું અને મને યાદ આવ્યું એટલે મેં લાઈન ફોન કરું એકવાર.
હું પણ હું આમ જો ચેતુબેન, હમણાં તમારા દેરે હું લોંદો માર્યો,
આઈનું આઈન આઈનું આઈન.
કઈક લોંદો માર્યો કયો તો તમે
ઈ કે ગુડ ઇવનિંગ કહેવાય.
પેલા તમે ઈ કયો, ફોન કરીને શું કર્યું એને?
ઈ કે એ ભાઈ ગુડ ઇવનિંગ કહેવાય કે ગુડ આફ્ટરનૂન?
પેલો લોંદો તીજ માર્યો, પછી બીજો કયો લોંદો માર્યો?
પછી બીજો કે તમે મને કાંઈક વાત કરી તો ઓલો કે ભાઈ મેં કાંઈ વાત કરી નથી.
ઓલા સામે વાળા કે નથી કર્યા ભાઈ, કે તમે જ કરી છે.
કે તમે જ કરી.
આવો લોંદો માર્યો રાહુલજી એ સામને વાલે ભૈયા કો.
હા, બહુ સરસ. Thank you so much, thank you so much, thank you so much.
એ વાતે
અને રાહુલ, અત્યારે ગુડ આફ્ટરનૂન કહેવાય, ગુડ ઇવનિંગ કહેવાય?
Good evening,
એ મમ્મી સિત્તેર રૂપિયા છે.
તમે મને સવારથી તે સાંજ સુધીનું શેડ્યુલ કયો, કયા ટાઈમે?
good morning, good afternoon અને good evening.
એમ નહીં, કેટલા વાગ્યાથી ક્યાં સુધી,
ગુડ આફ્ટરનૂન, ગુડ મોર્નિંગ બાર વાગ્યા સુધી.
સિત્તેર રૂપિયા છે મમ્મી.
કેટલા વાગ્યા ચાલુ થાય ને કેટલા વાગે પૂરું કેવું?
એ પાંચથી ચાલુ થાય. હાલ હવે.
ગુડ મોર્નિંગ.
જો ન્યા કોક લાઈ આવ્યો, હજી તો નાવું છું.
હા, ગુડ મોર્નિંગ પાંચ વાગ્યાથી જ ચાલુ થાય,
હમ પછી
નવાય
બાર વાગ્યા સુધી.
ન અને પછી
નો નવાય.
ટાટા જાવું ને
હે
પેલા તું એમ કે બાર વાગ્યા પછી ગુડ ઇવનિંગ કહેવાય, ગુડ આફ્ટરનૂન કહેવાય? ગુડ આફ્ટરનૂન.
ક્યાં જાવું છે? ટાટા ઠેક. હા, નાઈ નાઈ કરવા જાઉં હમણાં જાવી હો.
નાઈ નાઈ કરવા જાવ છું. એ ગુમડા થાશે.
હા, આવ પેલા ઘડીક બે જમા દીકરો.
આમ જો ઈ ખાડાના પાણીમાં નાવા જાય
બસ થઈ ગયું.
ના ના, તમે કયો હજી.
તો ગુમડા થાય.
આમ જો, આમ જો, એને આવડતું નથી ને કે આવું થઈ ગયો મૂક નહીં કે. તમે કયો ભાભી.
હું હું છે હું
જો એને કીધું ગુડ મોર્નિંગ સવાર પાંચ થી તે બાર વાગ્યા સુધી ગુડ મોર્નિંગ કહેવાય, ઓકે?
બાર વાગ્યા પછી ગુડ,
હવે પછી બાર થી તે પછી શું કહેવાય?
પછી ગુડ ઇવનિંગ, ગુડ આફ્ટરનૂન કહેવાય.
હા, પછી ક્યાં વાગ્યા સુધી?
છ વાગ્યા સુધી
પછી છ થી
ગુડ ઇવનિંગ કહેવાય.
છ થી કેટલા વાગ્યા સુધી?
આઠ નવ વાગ્યા સુધી.
પછી રાતે ગુડ નાઇટ કહેવાય, બધા હુઈ જાય પછી.
જો આ છે ને, તમે કોમેન્ટ કરજો, આ દેર ભોજામાં કેટલા ટકા હાચું બોલ્યા છે ગુડ મોર્નિંગ ને ગુડ આફ્ટરનૂન
સબસ્ક્રાઈબર ન ખબર હોય.
એ તું જ કે ને, તું જ
ગુડ ઇવનિંગ ને એમ
ના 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 ના, તને બહુ ખબર છે ને.
કે ને કેટલા કલાક કે ને તું.
હાલ તું કે ને કેટલા વાગ્યા સુધીનું છે? હાલ, બહુ હોશિયારી મારે છે ને.
છે ને.
હા,
હા,
ઇંગ્લિશ વાળું નહીં, ઉભા રહો હું પૂછું. સ્ત્રીલિંગ પુલિંગ બોલ.
સ્ત્રીલિંગ તમે છો ને પુલ્લિંગ આ તમારા દેર છે ને ઓલું
ઈ નહીં,
પુરલિંગ નહીં, પુલિંગ, પુલિંગ.
રમકડું પડ્યું ને એ નપુંસકલિંગ છે, અને આ પડ્યું ને રમકડું એ નપુંસકલિંગ છે.
પુલિંગ. અને ઓલો કસ્ટમર બોલતો,
કસ્ટમર
Customer, customer,
customer નહીં.
customer
customer.
અમે અણી કાઢીએ કે હો,
કસ્ટમર બોલો છો હરખું. તમારા દેર ભોજાય તો તમે હરખું બોલે છે, તમને જ નથી આવડતું બે માં કે કોમેન્ટ કરજો.
અમે અણી કાઢીએ કે.
દા દેર ભોજાય છે ને મારું કાંઈ ઘરમાં હાલવા નથી દેતું. આજ તો મારે ન્યાય જોઈ, ન્યાય ન્યાય જોઈ.
આર્યો ન્યાય, ન્યાય, આર્યો ન્યાય કરો.
મમ્મીજી.
જો અમે નો હાલવા દેતા હોય ને તો કાંઈ નહીં, પણ આ છોકરો તારી તરફ છે.
ઈ માર તરફ જ હોય ને, મેં નવ મહિના હાશો પેટમાં, નવ મહિના ને આઠ મહિના, આમ તો આઠ મહિના પૂરા નહીં.
સાત મહિના ને વીસ દિવસ.
ના ના, આઠ મહિના પૂરા થઈ ગયા મમ્મી, આઠ મહિના પૂરા થઈ ગયા હતા.
હા, સાત, ના ના, સાત મહિના ને વીસ દિવસ.
આઈ નો.
મેં દસ મહિના બે ને હાંસવા, પણ કોઈ દી મારી બાજુ નો આવ્યો.
જો આવ્યો ને, હું આવી વધારે રાખે જો.
ઓય, આ ઓછા મહિના વાળા વધારે લે હું. મોટી મમ્મી.
મારે ન્યાય જોઈ, ન્યાય ન્યાય જોઈ.
હવે આનો ન્યાય તો છે ને સબસ્ક્રાઈબરો જ કરી શકશે, એટલે તમે લોકો છે ને પ્લીઝ ન્યાય કરજો તમારા રેશમાજીનો.
ઓય રાહુલભાઈ, રાહુલભાઈ,
ઉભા રે મને.
તું છે ને અહીંયા અનશન કરીને અહીં બહાર બેસી જા, તારે સબસ્ક્રાઈબરો આવશે ને તને ન્યાય દેવડાવશે.
મારી કાંઈ કરવી નથી.
ત્યાં સુધી તું અહીં બહાર બેસ ખાધા પીધા વગર.
ઈ બાર નથી, હું તો આમ ન્યાય લઉં, આમ
આમ એટલે આમ એટલે ધારિયા લેવા છે,
આમ અડધો અડધ ન્યાય જોઈ.
બે ના ભાઈને બોલાવો, એક કામ કરો.
ના ના, બે ના ભાઈ બહુ બધા છે, નો હાલે આમ, અમે જ જોઈ આમાં તો.
ધારિયા લેવા છે.
ભરત આવે કદાચ શું કે ડાયલોગમાં, તમારા તમારે
ધારિયા
મારી બેન ને કાંઈ નહીં કહેવાનું,
ન્યાય ભાઈ નથી, મારે ન્યાય ભાઈ નથી જોતો, તમે બધા જ્યાં કરતા હોય નહીં કરો.
મારી બેન કાંઈ નહીં કહેવાનું, નકર ધારિયા ઉલલશે, ધારિયા એમ કે.
અમે તમારે કઈ કેવું?
તમારી બેનું કંઈક કેતો પછી અમે શું ઉલાડશું?
હા,
પાવડા પાવડા
આપણે આપણે મમ્મી મેટરમાં નથી એટલે આપણે બોલવાનું નહીં, આપણે એમ કહેવાનું.
આપણે ખાલી પૂછવાનું કે અમે શું ઉલાડશું?
હા, શું ઉલાળશે
પાવડા ઉલાળવાના. પાવડા કોઈને ખબર છે? પાવડો એટલે હું કાંઈ ન ખબર હોય એટલે તો કોમેન્ટમાં કહેજો પાવડો એટલે હું.
પાવડો બધાને ખબર જ હોય. ઓકે ચાલો, તો બધા કોમેન્ટ કરી દેજો પાવડો એટલે શું ને, ભાભીને સ્પેસિફિકલી કહેજો, બધું વિગતવાર સમજાવજો એમને.
હા,
તો અત્યારે વાગી ગયા છે નવ અને ઓલમોસ્ટ બધું કામ પૂરું કરીને અમે બેસી ગયા છે એવી આરામ કરવા, હું ને મમ્મી બે. આરામમાં તો કેવું હોય કે અત્યારે પ્રિયાંશ ખાલી એના પપ્પા સાથે બહાર ગયો છે ને એટલે એટલો બધો આરામ કરી લઈએ. કેમ મમ્મી?
પડછાયો દેખાય.
શું કેવું મમ્મી?
એ તો ઘડીક વાર ન હોય ત્યાં સુધી નિરાત હોય ને, આરામ ન હોય,
હા એમ, નહીતર આખો દિવસ કેટલો આરામ હોય
નિરાત હોય એમ કે.
એમ. હા, એ વાત સાચી, આરામ તો ન હોય, નિરાત હોય એમ. કારણ કે પ્રિયાંશની જીદ હતી કે આઈસ્ક્રીમ ખાવ, પાછું હમણાં નવું નવું બધું બોલતા શીખી ગયો છે ને એટલે થોડુંક તો સમજાય નહીં, કેવો શબ્દ વાપરે ને એમાં. આજ તો વળી નવો શબ્દ શીખો છે મમ્મીજી.
એ સરસ ચોખ્ખું બોલે.
એ ચોખ્ખું બોલે છે એમ તો એટલું જ બોલે.
હા, પણ આઈસ્ક્રીમ હમણાં બોલતો તું ન સમજી ને.
આઈસ્ક્રીમમાં હું સમજી નહીં.
ફોન બોલતો હતો ને આઈસ્ક્રીમ બોલતો હતો.
હા, એમાં હું આપણે પછી એમ કીધું તને સવાર કોણ મળશે, એટલે આઈસ્ક્રીમમાં પાછો કોને આવી ગયો. અત્યારે તો મને આવ્યો બધી દુકાન બંધ છે ને એમ કરી, પણ ગયા છે જોવી બહાર, ખબર નહીં, કારણ કે વાતાવરણ પાછું, હા વાતાવરણ હમણાં બહુ ડેન્જર છે.
ધાણા બાળ આવશે.
હમણાં બહુ શરદી, ઉધરસ, તાવ, ડેન્ગ્યુ, કણ ઘટવા વધી જવા, બધો બહુ પ્રોબ્લેમ છે. તો હમણાં બહારનું ઓછું બને ને ત્યાં સુધી ઓછું ખાવું, હેલ્થ માટે પણ એમ ઓછું જ ખાય, પણ એક તો પાચન શક્તિ હા મંદ હોય.
આમે ઓછું જ ખવાય. ચોમાસામાં તો બહુ અને નાના છોકરાઓને બહુ ધ્યાન રાખવું પડે.
હં બહુ જ એમાં ચોમાસામાં મન એકદમ સેજ તાવ આવી ગયો છે, એમાં છે ને પાચન શક્તિ હાવ નબળી થઈ જાય ચોમાસામાં, એટલે જેટલું બને ને એટલું બહારનું હાવ બંધ કરી દેવાય ચોમાસા માટે.
પાછો આજ જો ને તાવ આવી ગયો છે.
બાકી તો જો જીભનો ચટકો છે મમ્મી, ક્યારેક દેવો પડે, એટલે અત્યારે તો બને ને તો ના જ ખવાય, મારું તો એવું કેવું છે.
ક્યારેક દેવો પડે, કઈક કઈક હાલે.
કઈક કઈક હાલે, સારું હોય ને તો ખાઈ લે તો વાંધો નહીં, પાછું એનું કંઈક રિકવરી આવી જાય, સારું થઈ જાય ને તરત એવું કરી પણ ન ખાય. પણ ચાલો આપણે તો નવ વાગી ગયા અને આજે સરસ મજાનું મનસ્વી શોપનું આખો દિવસ થોડું કામ હતું ને એ પૂરું કર્યું ને મજા જ આવી ગઈ, બહુ સરસ દિવસ ગયો. તો તમારો દિવસ કેવો ગયો આજનો કોમેન્ટ કરજો, કેવો રહ્યો તમારો દિવસ, ભારે રહ્યો, હળવો રહ્યો, મીડિયમ રહ્યો, તો કોમેન્ટ કરજો. કાલે નવી સવાર સાથે કંઈક નવી વાતો સાથે અને નવી હસી મજાક સાથે મળતા રહીશું, આવી જ રીતના ખિલખિલાટ હસતા હસતા. તો ચાલો કાલે મળીશું, ત્યાં સુધી બધાને જય Shri Krishna. And mummy good night.
Good night.